રાધનપુરમાં તહેવારની ખરીદી દરમિયાન સાવધાન, પેકેટ્સ ચેક કર્યા વગર ન ખરીદો. દિવાળીના તહેવારો નજીક આવતા રાધનપુર શહેરમાં બજારોમાં ખરીદીનો માહોલ ગરમાયો છે. લોકો ઉત્સાહપૂર્વક મીઠાઈ અને ફરસાણ ખરીદી કરી રહ્યા છે, પરંતુ આ આનંદ વચ્ચે AGP News દ્વારા કરવામાં આવેલી નજરમાં ચિંતાજનક વાત બહાર આવી છે. રાધનપુર ચાર રસ્તા નજીક આવેલી વૃંદાવન સ્વીટ્સ દુકાનમાં કેટલાક પેકેટ્સ પર પેકિંગ અને એક્સપાયર તારીખ નહોતી દર્શાવાઈ. કેટલાક ખાદ્ય પદાર્થ જૂના હોવાનું પણ જાણવા મળ્યું છે. આવી વસ્તુ જો અજાણતા લોકો ખરીદી લે તો ખાસ કરી ગરીબ અને સાદી પ્રજા આરોગ્યની મુશ્કેલીમાં ફસાઈ શકે છે. ખાદ્ય સુરક્ષા નિયમ મુજબ દરેક પેકેટ્સ પર પેકિંગ તારીખ અને એક્સપાયરી તારીખ ફરજિયાત છે. તે વિના વેચાણ કરવું કાયદેસર નથી અને ગ્રાહકો માટે જોખમી છે. નાગરિકોને AGP News દ્વારા અપીલ કરે છે કે મીઠાઈ કે ફરસાણ ખરીદતા પહેલા હંમેશા તારીખ ચેક કરો. ખુલ્લી વસ્તુ સ્વચ્છ છે કે નહીં તેની ખાતરી કરો. શંકાસ્પદ ખાદ્ય પદાર્થ મળે તો તુરંત જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો સંપર્ક કરો. યાદ રાખો, તમારા પરિવારનું આરોગ્ય તમારા હાથમાં છે. તહેવારોમાં આનંદ સલામતી સાથે જ ઉજવો. AGP News India, હંમેશા સત્યની સાથે.